નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 5/4/2024ના રોજ જે ગણિત વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું, જેમના કુલ ગુણ છે 40 ગુણ. તો આ ગણિત વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગણિત વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 3ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન 1, અનુમાન કરો કે ત્રાજવાનું સંતુલન કરો અને ખાલી જગ્યા પૂરો, જેમના કુલ ગુણ છે 4. તો અહીં એક ગ્લાસ છે તો સામે 2 વાટકી. ત્યાર પછી અહીં અનુમાન કરીશું, અહીં એક પેન છે તો સામે 2 પેન્સિલ. ત્યાર પછી અહીં એક તરબૂચ છે તો સામે 20 સફરજન. અહીં એક મકોડો છે તો સામે 2 કીડી. તો ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી છે પ્રશ્ન 2 અ, આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો, જેમના ગુણ 4. નંબર 1, 4 વખત 9 તો 4 નવા 36, 36 જવાબ. ત્યાર પછી 7 રિક્ષાના કેટલા પૈડા થાય? તો એક રિક્ષાને 3 પૈડા, તો 7 તેરી 21. નંબર 3, 6 ગુણ્યા 8 બરાબર તો 6 અઠ્ઠા 48. નંબર 1, એક ડઝન નોટબુક બરાબર ખાલી જગ્યા, તો એક ડઝનમાં 12 નંગ આવશે, તો કે 12 નોટબુક. પ્રશ્ન 2 બ, નીચે આપેલા વ્યવહારિક દાખલા ગણો, કોઈ પણ એક, જેમના ગુણ 2. નંબર 1, એક વર્ગમાં 36 બાળકો છે. દરેક બાળકને 4 ચોકલેટ મળે તે રીતે વહેંચવા કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? તો અહીં તમને વ્યવહારિક દાખલો અહીં બતાવેલો છે, તો તમારે 144 ચોકલેટ ખરીદવી પડે. નંબર 2, એક પતંગના રૂપિયા 10 હોય તો 8 પતંગના કેટલા રૂપિયા થાય? તો 10 અઠ્ઠાને 80, તો 8 પતંગના 80 રૂપિયા થાય. પ્રશ્ન 3 અ, પેટર્ન પૂર્ણ કરો, જેમના કુલ ગુણ છે 40. નંબર 1 ઉપર તમને પેટર્ન આપેલી છે, તો આ રીતના પેટર્ન પૂર્ણ કરવાની. ત્યાર પછી નંબર 2માં આપેલી છે પેટર્ન. ત્યાર પછી પ્રશ્ન 3 બ, પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, જેમના ગુણ 4. તો નંબર 1 ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ. નંબર 2 98, 100, 102, 104 અને 106.
તો આ રીતના આપણે બે બેનો વધારો કરતો જવાનો. પ્રશ્ન 4, નીચે આપેલ વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટર કે લીટરમાં મપાય તે લખો, જેમના ગુણ 4. નંબર 1, ચાનો ગ્લાસ મિલીલીટર. નંબર 2, પાણીની વાટકી લીટર. નંબર 3, ઇન્જેક્શન મિલીલીટર. નંબર 4, માટલું લીટર. પ્રશ્ન 5 અ, ઘડિયાળની એટલે કે ઘડિયાળની મદદથી ભાગાકાર કરો, જેમના ગુણ 2. નંબર 1, 25 ભાગ્યા 5 તો 5 પંચા 25 એટલે 5. નંબર 2, 56 ભાગ્યા 8 તો અહીં ભાગાકાર કરશો તો 7. પ્રશ્ન 5 બ, વ્યવહારુ કોયડા ઉકેલો, ત્રણમાંથી કોઈપણ બે, જેમના ગુણ 4. નંબર 1, 10 રૂપિયાની 12 નોટને 4 મિત્રોમાં વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળશે? તો કે 30 રૂપિયા મળે, એટલે કે તો દરેક મિત્રને 3 નોટ એટલે કે 30 રૂપિયા મળે. નંબર 2, એક ચોપડીમાં 63 પાના છે. પ્રકૃતિ દરરોજ 7 પાના વાંચે છે તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? તો કે 9 દિવસમાં. ત્યાર પછી નંબર 3, કુલ 25 ચોકલેટમાંથી 5 ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? તો કે 5 થેલી. પ્રશ્ન 6, કોષ્ટક આધારિત પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, એક શાળાની ધોરણ 1થી 5ની હાજરી આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, શાળામાં કુલ કેટલા બાળકો છે? તો 178 કુલ બાળકો. નંબર 2, શાળામાં કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો કે 178 ઓછા 161 એટલે 17 બાળકો ગેરહાજર છે. નંબર 3, કયા ધોરણમાં સૌથી વધારે બાળકો ગેરહાજર છે? ચોથા ધોરણમાં. ધોરણ 3 કરતાં ધોરણ 4માં કેટલા બાળકો વધુ ગેરહાજર છે? તો કે 5 બાળકો. પ્રશ્ન 6 બ, આપેલ સ્તંભ આલેખ પરથી આપેલ પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 2. નંબર 1, કઈ મીઠાઈ બાળકોને સૌથી વધારે પસંદ છે? ગુલાબજાંબુ. નંબર 2, કઈ મીઠાઈ બાળકોને સૌથી ઓછી પસંદ છે? રસગુલ્લા. પ્રશ્ન 7 અ, દાખલા ગણો કોઈ પણ એક, જેમના ગુણ 3. નંબર 1, હર્ષદે 47ની એક રંગપેટી, 18 રૂપિયા અને 50 પૈસાની એક પીંછી તથા 22 રૂપિયા અને 50 પૈસાના કોરા કાગળ ખરીદ્યા. હર્ષદે દુકાનદારને 100 આપ્યા, તો દુકાનદાર હર્ષદને કેટલી રકમ પાછી આપશે? તો અહીં તમને જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. નંબર 2, નીમા પાસે 59 રૂપિયા 50 પૈસા હતા. ચિંતને તેને 16 રૂપિયા 50 પૈસા આપ્યા. હવે નીમા પાસે કુલ કેટલી રકમ થઈ? તો અહીં સરવાળો કરી જવાબ આવશે 76 રૂપિયા.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન 7 બ, ભાવપત્રકના આધારે સવાલ જવાબ લખો, જેમના ગુણ 3. એક શાળામાં ચાલતા રામહાટમાં વેચાતી વસ્તુઓ માટેનું ભાવપત્રક નીચે મુજબ છે. તેનો અભ્યાસ કરી બિલની વિગત પૂર્ણ કરો, જે તે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના આપણે રામહાટનો કેશ મેમો પૂર્ણ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 3ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.